સાંભળજો, બહુ સાંભળવા જેવી વાત છે કે વાસરા દાદાના લગ્ન હતા. ડોકની માલિપા વરમાળા લગ્નના માંડવા બાજુ ડગલા ભર્યા જતા હતા વાસરા દાદા. અને એમાં એક સાઠ વર્ષની ડોહલી માથે ધોરા વાળ આવી ગયા છે અને આવીને દાદાને પોકાર માંડી કરવા. કેવો પોકાર? કે ખાડું આવ્યું ખાખરે, અરે રે ઓલું ધણ આવ્યું ધણ શેરમાં, ધણ શેરમાં, જેના દૂધલીએ દાદા મારે દીવા ભરે. અરે રે એવી મારી વેગડ નો આવી દાદા વાસરા. કેવો પોકાર કર્યો, ખાડું આવ્યું ખાખરે, ધણ આવ્યું ધણ ખેરમાં, જેના દૂધલીએ મારે દીવા ભરે એવી મારી વેગડ નો આવી વાસરા, એવી મારી વેગડ નો આવી વાસરા. વાસરા દાદાના તો લગન હતા, ડોકમાં વરમાળા હતી, ઈ ધ્યાન દે નો દીધું ધ્યાન. આન ડોશીએ બીજો પોકાર માંડ્યો. કેવો બીજો પોકાર માંડ્યો? કેવો? ને પારે વાતણી તણી, અરે રે તારી રાણા રમતું મે. શું કીધું? વાસરા દાદા લગન કરવા જતા હતા ને ડોશી એમ કહેતી હતી પોપટ પારે વાતણી, એટલે આ લગન કરવા જાસ ને પોપટ પારેવાની રમત તને નો શોભે, રમત તને નો શોભે. પડ ખેલ ને ખેલ ને હવે દાદા ના ખાંડા નાખે. અરે રે મારી વેગડ નો આવી વાસરા. એટલું કીધું ને આ ડોકની માલિપા બે વરમાળા હતી ને બે ભાગ કરી અને આજ Chadyo Re Dhingane Dado Vachro વાસરો, એ આજ Chadyo Re Dhingane Dado Vachro વાસરો. આ દાદા જીઓ વાલા જીઓ, જીઓ વાલા જીઓ. આજ ઢેલવારી જા, એ ઢેલવારી જાય, લીધી ગોવાળી હાથ રે વેગડ નો વારા, નો વારા.
આજ Chadyo Re Dhingane Dado Vachro. ભલાઈ માડી. આજ પાટણના જુગ જાળવા માતાજી માતરી માતાજી માતરી, મારું પાટણનું જાગતું ડેરું મારી દેવી. મારી પાટણની માતરીને કદાચ યાદ કરીએ. માડી તારા વેરાગ રે રૂપની શું કરવી વાતડી, અન પાટણ માં તારા એ પંજારે પૂજાય રે માતરી ના માડી, તન જાજી રે ખમાયું માતરી માવડી. એ સોનાનો જમખો તારો અન ચિતરેલ ચૂડો મારી એ માતરી માને લાગે રૂડો. સોનાનો જમખો તારો અન ચિતરેલ ચૂડો મારી માતરી માને લાગે રૂડો. આ મોજ, આ મોજ. જય હો, જય હો. આ મારી કારુડી, આ આ મારી કારુડી, આ આ મારી કારુડી, આ પણ મારી પાવાના સંદન શોકની દેવી. પાવાનો રાજ છે ને મારો બાપલો અખંડ રહેતો, પણ પતે રાજા ભૂલ ખાઈ ગયો. હાથ રાણી રમે ને એની માલિપા મારી ગઢ પાવાની દેવી રમવા માંડી, ત્યારે મારો બાપલો ઈ પતે રાજાએ નીતિ બગાડી. પોતાની માઢ મેડીના પગથિયા હેઠે ઉતરીને માતાજીનો શેળો ઝાલીને કીધું, એ બાપ, શેળો ઝાલીને કીધું, એ બાપ, મારા રાજમાં રાણી થઈને રેતો કેતો તને હોનાના હિંચકે બિહારું ને કેતો તને હોનાનો ચૂડલો કરાવી દઉં, હે હોનાનો ચૂડલો કરાવી દઉં, હે. ત્યારે મારા પાવાના ચંદન ચોકની દેવી બોલી, દીકરા આખી દુનિયામાં તું આયલો જા, માના માંગા ન હોય દીકરીના માંગા હોય, પાછો વરી જા. પાછો પતે રાજા માતાજીને કહેવા માંડ્યો, મારા રાજમાં રાણી થઈને રે કેતો તને એમનો ચૂડો કરાવી દઉં અને કેતો તને હોનાનો હાર કરાવી દઉં ભીમભાઈ. અને ત્યારે મારી કારુડી બોલી કેવું, ત્યારે મારી કારુડી બોલી કેવું કે અગ્નિમાં જલાવું એ તારો હોના કેરો હારલો રે. અને ભોમા આ પટારું તારો હેમ કેરો સુડલો રે. પાવાની રે દેવી આજે વિકરાળ બની. વાવા દેવી, વાવા દેવી, વાવા દેવી, બોલ કારુડી માતાની જય. હાલો ભાઈ, ડાયરામાં પાણી પાઈ દ્યો અને ભુવા આવી જાઓ બીજા. આ ચા.